ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભાભર નવા મુકામે રહેણાંક ઘરેથી ગેરકાયદે અને વગર પાસ પરમીટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલો ઝડપી પાડતી બનાસકાંઠા એલસીબી. ભાભર વિસ્તારમાંથી ભારતીય બનાવટના પાંચસો ચાલીસ બિયર બોટલો એલસીબીએ ઝડપી પાડ્યા છે, તેમજ એકાવન હજાર પાંચસો સોળનો મુદ્દામાલ પકડી પાડ્યો છે. Banaskantha local crime branch L C B police સ્ટાફના માણસો પીએલ આહિર તથા પ્રધાનજી ચાવડા, વિષ્ણુભાઈ, કિસ્મતજી તથા અશોકભાઈ તેમજ જયપાલસિંહ તેમજ એલસીબી સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન ભાભર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ભાભર નવા મુકામે પ્રકાશભા ઉર્ફે ટોલી નારણસિંહ ભાભર નવા ચેમ્બુર રોડ પર રહે છે, જે રહેણાંક ઘરેથી ગેરકાયદે અને વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ કુલ બોટલ નંગ પાંચસો ચાલીસ, જેની કિંમત રૂપિયા એકાવન હજાર પાંચસો સોળનો મુદ્દામાલ ઝડપી પાડી ઘરે હાજર નહીં મળી આવતા આવનાર પ્રકાશભા ઉર્ફે ટોલી નારણસિંહને વિરુદ્ધમાં ભાભર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સિદ્ધરાજ ઠાકોર સાથે RN news, Banaskantha.